આ ગરમી મારી નાખશે. જી હા, આ વર્ષે એટલી ગરમી પડવાની છે જેને લઈ આપણે તમામે સતર્ક રહેવું જરૂરી છે. ગરમી કેવી પડશે, કેટલી પડશે અને કેમ સરકાર ચિંતા કરી રહી છે સમજવું જરૂરી છે, કારણ કે અત્યાર સુધી જે પણ સંકેત મળી રહ્યા છે એ પ્રકારે અત્યાર સુધીના વર્ષોમાં ક્યારે ન પડી હોય તેવી ગરમી આ સિઝનમાં પડવાની છે, આ વર્ષે પડવાની છે. કેન્દ્રીય હવામાન વિભાગે જે આગાહી વ્યક્ત કરી છે અને એ પ્રમાણે બેઠકોનો દોર પણ શરૂ થયો છે અને એ પણ કહેવામાં આવ્યું છે કે અલ નીનોની અસરના કારણે હીટ વેવનું જોખમ આ વર્ષે રહેવાનું છે. અગાઉના તમામ વર્ષો કરતાં આ વર્ષે ગરમીનો પારો ઘણો ઉપર જવાનો છે તેવી આશંકા, અનુમાન વ્યક્ત કરાયું છે, જેના કારણે લૂ લાગવી, હીટ સ્ટ્રોકના બનાવો બનવા આ તમામમાં વધારો થવાનો છે. અને ઓછામાં પૂરતું ગરમીની આ જ સિઝનમાં દેશમાં લોકશાહીનું સૌથી મોટું પર્વ ચૂંટણી પણ છે, એટલે કે ઇલેક્શનનું કેમ્પેનિંગ પણ ચાલતું હશે. સાથે ખેડૂતો, મજૂરો માટે પણ પાણીની વ્યવસ્થા કરવી એ પણ એક મોટો પડકાર હશે. પરંતુ આ ગરમીને લઈ આપણે તમામે સતર્ક થવાની જરૂર છે, કારણ કે આરોગ્ય વિભાગે હોસ્પિટલોને પણ સૂચના આપી છે કે લૂ લાગવાના કિસ્સા, હીટસ્ટ્રોકના કિસ્સા વધવાના છે, એટલે તેના માટેની દવાઓ અને તેના માટેના વોર્ડ પણ તૈયાર રખાય. આ સંજોગોની અંદર જાણવું સમજવું જરૂરી છે કે આ ગરમીની અંદર લૂ લાગવાથી, હીટ સ્ટ્રોકથી કેવી રીતે બચી શકાય, સાથે જ ખરેખર સ્થિતિ કેવી થવાની છે. ખેર, મનસુખભાઈ માંડવિયાએ આ બેઠક બાદ, આરોગ્યમંત્રીની વાત કરું છું, કેન્દ્રીય આરોગ્યમંત્રી તરીકે નિવેદન પણ આપ્યું, એ જોઈ લઈએ.
अभी समर स्टार्ट हो चुका है। आईएमडी ने ब्रॉडकास्ट किया है कि इस वर्ष में अल नीनो की इफेक्ट होनी है। उसको देखते हुए हीट वेव की संभावना इस साल ज़्यादा है। आईएमडी ने वो भी बताया है कि प्रतिवर्ष समर में जो टेम्परेचर रहता है उससे इस बार थोड़ा ज़्यादा टेम्परेचर रहने की संभावना है। उसको देखते हुए उसकी जनता पर इफेक्ट ना हो, चालू वर्ष इलेक्शन ईयर है, इस वर्ष में जब आप इलेक्शन के कैंपेन करेंगे तो मेरा सुझाव है कि आप पानी पीते रहिए, और जो हेल्थ विभाग की गाइडलाइन है उसके मुताबिक आप प्रिकॉशन रखेंगे तो हम हीट स्ट्रोक से बच सकते हैं। हमने आज हमारे एक्सपर्ट लोगों ने ये भी ओपिनियन दिया है कि शायद कोई जगह पे किसी को हीट स्ट्रोक लगे तो तुरंत ही सबसे नज़दीक हमारे आयुष्मान आरोग्य मंदिर है, उसका भी संपर्क आप कर सकते हो। वहाँ भी सारी व्यवस्था के को लिए प्रबंध करने के लिए मिनिस्ट्री ने एडवाइजरी के रूप में स्टेट गवर्नमेंट को कहा है।
આ સિઝનમાં એટલી ગરમી પડવાની છે કે દરિયો પણ તપવાનો છે, દરિયો પણ તપવાનો છે. અને ફરીથી કહું છું, આ બધાની પાછળ કોઈ જવાબદાર હોય તો આપણે લોકો છીએ, કારણ કે પ્રકૃતિનું આપણે જતન નથી કર્યું. ખેર, પ્રકૃતિનું જતન કેમ નથી કર્યું કેવા પસ્તાવાના છીએ, પણ એનાથી બચી કેવી રીતે શકાય, સ્થિતિ કેવી સર્જાવાની છે એ સમજવું જાણવું જરૂરી છે. અંબાલાલભાઈ પટેલ મારી સાથે જોડાયા છે, હવામાનના નિષ્ણાત. પરેશભાઈ ગોસ્વામી હવામાનના નિષ્ણાત છે. ડૉક્ટર મુકેશ મહેશ્વરી ઉપપ્રમુખ છે એએમએના. ત્રણેય સાથે ચર્ચા કરીશું, પરંતુ શરૂઆત કરીએ પરેશભાઈથી. પરેશભાઈ, આપની પાસેથી જાણવું છે, હીટવેવની આગાહી થવા પાછળનું કારણ શું છે અને કયા કયા દિવસોમાં હીટવેવની આશંકા છે, કયા કયા વિસ્તારોમાં? ગુજરાતની વાત કરીએ તો.
ચોક્કસથી રોનકભાઈ, આમ જોવા જઈએ તો ઓગસ્ટ મહિનાથી અલનીનો છે એ આપણે સ્થાપિત થયો છે અને જ્યારથી અલનીનો સ્થાપિત થયો છે ત્યારથી સામાન્ય કરતાં તાપમાન છે ઊંચું ચાલી રહ્યું છે. જેવી રીતે જોવા જઈએ તો જે શિયાળા દરમિયાન ડબલ્યુડીને કારણે જે ઠંડી આવવી જોઈએ, જે કોલ્ડ વેવના રાઉન્ડ આવવા જોઈએ, એ રાઉન્ડ પણ આ વર્ષે ખાસ કરીને જોવા મળ્યા નથી. એ પણ એક હીટવેવ જે આપણે અલનીનોનું કારણ હતું. એ સાથે જે અત્યારે જેવી રીતે ફેબ્રુઆરી મહિનો અને માર્ચ મહિનો આ બંને છે એ પણ સામાન્ય કરતાં 2 ડિગ્રી ઊંચા રહ્યા છે. અને હવે એપ્રિલ મહિનાની જે શરૂઆત થઈ છે, એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર જે એક હીટ હતી માર્ચ મહિનાની અંદર, જેને કારણે એક ડબલ્યુડી છે એની લેયરો દક્ષિણ તરફ ગતિ કરી છે અને અત્યારે રાજ્યના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા વાદળો જોવા મળતા હશે. આ વાદળો છે એ 850 એચપીએ લેવલે છે, એટલે કે હાઈ લેવલના વાદળો છે, એટલે હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી. 8 એપ્રિલથી હીટવેવનો એક નવો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે અને 8થી લઈને 13 એપ્રિલ સુધી હીટવેવનો એક મોટો રાઉન્ડ આવશે. આ રાઉન્ડની અંદર તાપમાન છે એ સામાન્ય કરતાં 4 ડિગ્રી સુધી ઊંચું જાય તેવી શક્યતાઓ છે. રોનકભાઈ, ખાસ કરીને આની અંદર લગભગ 8થી 13 એપ્રિલ દરમિયાન તાપમાન છે એ લગભગ 45 ડિગ્રી સુધી આંબી જાય આવી પણ શક્યતાઓ છે. એટલે આ એક મોટો હીટવેવનો રાઉન્ડ છે એ એપ્રિલ મહિના દરમિયાન આવી રહ્યો છે અને આ હીટવેવને કારણે એક 13 તારીખથી માવઠાની પણ આશંકાઓ છે. કેમ કે જેવી રીતે 8 તારીખથી લઈને 13 તારીખનું જે સેશન હશે, આ સેશન દરમિયાન જે એક હીટ પડશે, જેને કારણે ઉત્તર ભારત ઉપરથી જે ડબલ્યુડી પસાર થતા હોય છે એ કેશાકર્ષણના નિયમને કારણે દક્ષિણ તરફ ખેંચાઈ આવશે અને 750 એચપીએ લેવલે એક શિયર ઝોન સર્જાશે અને 13થી લઈને 16 એપ્રિલ દરમિયાન રાજ્યની અંદર માવઠું પણ થશે. એટલે આમ જોવા જઈએ તો હીટવેવના કારણે પણ રાજ્યને ઘણું બધું નુકસાન થશે અને એ પછી માવઠું છે એ પણ 13થી 16ની અંદર નુકસાન કરી શકે છે. અને એ પછી પણ એપ્રિલ મહિનો છે એ 16 તારીખ પછી પણ ફરીથી બીજો એક હીટવેવનો રાઉન્ડ ચાલુ થશે. આમ જોવા જઈએ તો સામાન્ય રીતે એપ્રિલ મહિના દરમિયાન 2 હીટવેવના રાઉન્ડ હશે રોનકભાઈ, અને મે મહિના દરમિયાન હીટવેવના ટોટલ 3 રાઉન્ડ હશે. એટલે સામાન્ય કરતાં હીટવેવ છે આ વર્ષે વધારે રાઉન્ડમાં જોવા મળશે ને ખાસ કરી અને જે અલનીનોની અસર છે આને કારણે આપણે હીટવેવ જોવા મળી રહી છે અને આ અલનીનો છે એ પણ લગભગ મે મહિનાના અંત સુધીમાં ન્યુટ્રલ તરફ આવે એવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે.
પરેશભાઈ, સામાન્ય રીતે જુઓ, આપણે ખરેખર તો 40 ડિગ્રીએ પણ તોબા તોબા પોકારતા હતા, પણ ધીમે ધીમે આપણે પણ ટેવાઈ ચૂક્યા છીએ 44-45 ડિગ્રી સુધી. શું એના કરતાં પણ વધુ તાપમાન જશે?
જો વાત કરવા જઈએ રોનકભાઈ, 45 ડિગ્રી કરતાં ઉપર જાય તેવી શક્યતાઓ હાલ તો અલગ અલગ મોડલોના આધારે જે અમારું પ્રિડિક્શન થતું હોય છે એ મુજબ જોવા મળતી નથી. પણ બની શકે કે એકલ દોકલ સેન્ટરની અંદર, જેની અંદર ખાસ કરીને અમદાવાદ હોય, ઈડર હોય, ગાંધીનગર હોય અથવા તો હિંમતનગર આસપાસના વિસ્તારો છે, આ જે હીટવેવ માટે જે જાણીતા સેન્ટરો છે, કેમ કે જ્યારે પણ ગુજરાતની અંદર હીટવેવ ચાલુ હોય ત્યારે સૌથી ઊંચું તાપમાન છે અમદાવાદ અને ઈડરની અંદર નોંધાતું હોય છે. અને એવી જ રીતે કદાચ એકલ દોકલ સેન્ટરની અંદર 45 ડિગ્રી ઉપર તાપમાન જાય તો એ અપવાદરૂપ રહેશે. બાકી અત્યારે 44-45 ડિગ્રી સુધીની શક્યતાઓ અમને દેખાઈ રહી છે, 45 ડિગ્રીથી ઉપર શક્યતાઓ દેખાતી નથી રહી. હવે ખાસ કરીને જે ઈડર છે આ સૌથી ગરમ વિસ્તાર ગણવામાં આવે છે અને એની અંદર પણ 8થી 13 એપ્રિલ દરમિયાન એક મોટો હીટવેવનો રાઉન્ડ જોવા મળશે, જ્યાં તાપમાન છે 45 ડિગ્રી સુધી પહોંચી શકે. મધ્ય ગુજરાતની અંદર ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ સહિતના વિસ્તારોની અંદર પણ તાપમાન 44-45 ડિગ્રી આસપાસ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રને જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે એ વિસ્તારો એવા હશે કે જેની અંદર દ્વારકા, પોરબંદર, દીવ, દમણ જેવા વિસ્તારો છે અથવા તો જે ગીર સોમનાથના વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર 40 ડિગ્રી કરતાં નીચું તાપમાન રહે અને દરિયાથી જે 50 કિલોમીટર દૂરના વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર 40 ડિગ્રી ઉપર તાપમાન જાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રનું જે હીટવેવનું એપી સેન્ટર ગણવામાં આવે છે અમરેલી, અમરેલી સેન્ટર એક એવું છે કે ત્યાં પણ 44 અથવા તો 45 ડિગ્રી તાપમાન છે એ 8થી 13 એપ્રિલ દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર ગુજરાતનું ઈડર અને સૌરાષ્ટ્રનું અમરેલી, આ તમામ સેન્ટરો એવા છે જ્યાં વધારે અસર જોવા મળશે ને એને બાદ કરતાં પણ તમામ સેન્ટરોની અંદર હીટવેવનો રાઉન્ડ છે આપણે જોવા મળશે રોનકભાઈ.
પરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, અંબાલાલભાઈ મારી સાથે જોડાયા છે. અંબાલાલભાઈ, આપનું આકલન શું કહે છે?
આ વખતનો ઉનાળો અગાઉના ઉનાળા કરતાં કઈ રીતે અલગ હશે, શું કારણ અને ક્યાં સુધી ટેમ્પરેચર જઈ શકે છે?
રોનકભાઈ, આ વખતનો ઉનાળો આકરો તો રહેશે, પણ ઉનાળો આકરો રહેવા છતાં આંધી વંટોળનું પ્રમાણ વધારે વધશે. આંધી, વંટોળ, લૂ અને જોવા જઈએ તો લગભગ દેહ દઝાડતી ગરમી, આ બધી બાબતો રહેશે. પરંતુ આપણે જોવા જઈએ તો ગરમી તો લગભગ 8મી તારીખથી જ શરૂ થઈ જશે અને આ ગરમી જે છે મધ્ય ગુજરાતના વડોદરા, અમદાવાદ આ ભાગોમાં વધારે પડશે. કોઈ કોઈ ભાગમાં તો મહત્તમ ઉષ્ણતામાન 43 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. ઉપરાંત સાબરકાંઠા, ઈડરના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે. અમદાવાદના ભાગોમાં ગરમી પડવાની શક્યતા રહેશે, પણ ગિરનારના ભાગોમાં પણ ગરમી રહેશે. પણ ખાસ ગરમી મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદના ભાગોમાં રહેશે અને સાબરકાંઠાના ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. પણ ગરમી અંગે જોઈએ તો ત્યાર પછી તારીખ 17મી તારીખ પછી પણ ગરમી પડવાની શરૂઆત થશે અને 20મી તારીખથી લગભગ આગ વખતની ગરમીની શરૂઆત થઈ જશે. પરંતુ આ વખતે એપ્રિલ માસ રોનકભાઈ એવો છે કે ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે છે એટલે ગરમીમાં વધઘટ થશે. 12થી 18માં માવઠું થશે એટલે ગરમીમાં વધઘટ થશે અને ત્યાર પછી લગભગ 26મી એપ્રિલે આકરી ગરમી પડશે અને આ ગરમી લગભગ 43-44 ડિગ્રી સેલ્સિયસ જેવું જઈ જવાની શક્યતા રહેશે. અને ત્યાર પછી લગભગ મે માસમાં પણ ગરમી પડશે. 10-11 મેથી ગરમી પડશે અને સાગરોમાં ચક્રવાતો સર્જાવાની શક્યતા છે. બંગાળ ઉપસાગર અને અરબ સાગરમાં ચક્રવાત શક્યતા રહેશે. પણ રોનકભાઈ, મે માસ છે, 10, 11, 12 તારીખથી આંધી વંટોળનું પ્રમાણ વધારે વધશે, જેનાથી લગભગ કેરીના પાક, પાસોતર કેરીના પાક હોય એના ઉપર અસર થવાની શક્યતા રહેશે અને કેટલાક હોર્ટિકલ્ચર પાક ઉપર અસર થવાની શક્યતા રહેશે. પણ રોનકભાઈ, તારીખ 20મીએ પણ 20મી મેથી પણ વધારે ગરમી પડશે અને 24મી મેથી લગભગ 4 જૂન વચ્ચે ગરમી પડશે અને 11-12 મે પછી બંગાળ ઉપસાગરમાં ચક્રવાતો સર્જાવાની શક્યતા રહેશે. એટલે આ ગરમી છે આકરી રહેશે, પણ આંધી વંટોળનું પ્રમાણ વધશે અને આ ગરમી દેશ દઝાડતી હશે. મે મહિનામાં તો મહત્તમ ઉષ્ણતામાન 47 ડિગ્રી સેલ્સિયસને પાર કરી જશે. રાજસ્થાનના ભાગોમાં લગભગ ગરમી 49 ડિગ્રી સેલ્સિયસ જેવી રહેવાની શક્યતા રહેશે. એટલે હવે જે ગરમી છે આકરી ગરમી અને ગરમી સાથે સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે તેમાં વધઘટ થશે અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટી એપ્રિલ માસની સાથે સાથે મે માસમાં પણ થશે અને આંધી વંટોળ સાથે હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે ઉપલા ભાગ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં ઉપલા ભાગમાં આવી શકે, પરંતુ અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજના કારણે આ જે છે આંધી વંટોળ અને પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, પણ રોનકભાઈ કરા પણ પડશે. એટલે આ વખતે આંધી, વંટોળ, કરા, ગરમી, દેશ જળતારે ગરમી, લૂ, આ બધી બાબતો જે છે એ બનવાની સંભાવના છે.
જી
જે રોનકભાઈ,
અંબાલાલભાઈ, આપે એક મહત્વની વાત કરીને ચિંતાજનક વાત પણ કરી, કેમ કે કેરી મહત્વનો પાક છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સાથે કચ્છમાં પણ. મારે એક્ઝેક્ટ એ જ જાણવું ને સમજવું છે, કયા કયા દિવસો હશે એપ્રિલ મહિનો અને મે મહિનામાં જેમાં આ શક્યતા છે વાવાઝોડું આવવાની, એટલે કે માફ કરજો વાવાઝોડું તો આંધી આવવાની અને વરસાદ પડવાની, માવઠાની, કયા કયા દિવસોમાં કયા કયા વિસ્તારમાં એ શક્યતા વધુ છે?
હમણાં 12થી 18માં તો ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના કેટલા ભાગો, આ ભાગોમાં માવઠાની શક્યતા છે. 18 માર્ચ, 18 દિવસ છે એપ્રિલના, એમાં માવઠું થવાની શક્યતા રહેશે. 26 એપ્રિલ પછી ગરમી પડશે. પણ રોનકભાઈ, એના વચ્ચે પછી જુઓ, આપણે જોવા જઈએ તો 10, 11 ને 10, 11 મે, જે મે માસ આવશે ત્યારથી તો આંધી વંટોળનું પ્રમાણ એટલું બધું વધશે, ઘણું વધશે. અને 20મી મે તો આગ ઝરતી ગરમી પડશે અને 24 મેથી 4 જૂન વચ્ચે ક્યાંક ક્યાંક વરસાદ થવાની પણ શક્યતા રહેશે. એટલે આંધી વંટોળ, પ્રી મોન્સૂન એક્ટિવિટી આ બધી ભિન્ન ભિન્ન તારીખોમાં થવાની શક્યતા રહેશે. જય રોનકભાઈ.
અંબાલાલ કાકા, મહત્તમ તાપમાન ક્યાં સુધી પહોંચવાની આશંકા છે?
રાજસ્થાનના ભાગોમાં લગભગ 49 ડિગ્રી સેલ્સિયસ અને મે માસમાં મધ્ય ગુજરાતના ભાગોમાં અને સાબરકાંઠાના કેટલાક ભાગોમાં 45 ડિગ્રી સેલ્સિયસ ઉપર અને ક્વચિત કોઈ ભાગમાં 47 ડિગ્રી સેલ્સિયસ જેવું પહોંચવાની શક્યતા રહેશે. પરંતુ એપ્રિલમાં હમણાં જ લગભગ 2-3 દિવસ પછી ગરમી 42-43 ડિગ્રી સેલ્સિયસ થશે અને 26 એપ્રિલ પછી પણ 44 ડિગ્રી સેલ્સિયસ ઉપર ગરમી કેટલાક ભાગમાં પડવાની શક્યતા રહેશે. પણ વારે વારે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે તેના કારણે ગરમીમાં વધઘટ થયા કરશે.
જી
જય રોનકભાઈ.
અંબાલાલ કાકા, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર 40 ડિગ્રી કરતાં પણ વધુ તાપમાન જશે અને આપણે લોકો ટેવાયેલા નથી, ગુજરાત ટેવાયેલું નથી 40 ઉપરની તાપમાનથી, પશુ પક્ષી પણ નથી ટેવાયા, માનવી પણ નથી ટેવાયો. આપણે સાચવવું પડશે. હીટ સ્ટ્રોકથી કેવી રીતે બચી શકાય, કેવી સમસ્યા આવે છે, ડૉક્ટર મુકેશ મહેશ્વરી મારી સાથે જોડાયા છે. ડૉક્ટર સાહેબ, આપનું સ્વાગત છે. અત્યારની સ્થિતિએ જે ગરમી વધી છે એની શું અસર દેખાય છે, કયા પ્રકારના કેસ અત્યારે આવી રહ્યા છે અને જો 40 ડિગ્રી કરતાં વધુ તાપમાન જાય, દેશી મહેસાણી ભાષામાં તો એમ કહીએ કે તમ્મર ચડે એવી ગરમી આવી એટલે ચક્કર ચડન પડી જઈએ, પણ મેડિકલની ભાષામાં મારે સમજવું છે 40 ઉપર જ્યારે તાપમાન જાય ત્યારે કઈ સ્થિતિ સર્જાય, કયા પ્રકારની બીમારીઓ વધતી હોય છે?
રોનકભાઈ, તમે પહેલાં કહ્યું એ પ્રમાણે આપણે પ્રકૃતિનું જતન નથી કર્યું અને એના કારણે ક્લાઇમેટ ચેન્જના કારણે દુનિયાભરમાં ટેમ્પરેચર બદલાઈ રહ્યું છે. આગામી બીજા 20 વર્ષ થઈ ગયા અને આગામી 80 વર્ષ સુધી ટેમ્પરેચરમાં ખૂબ મોટી વધઘટ આવવાની છે અને ખાસ કરીને ટેમ્પરેચર આખા દુનિયાના તમામ ભાગોમાં ઉપર તરફ જવાનું છે. ત્યારે હીટ સ્ટ્રોક અને ગરમીથી અસરો વિશે આપણે જાણવું ખૂબ જરૂરી બની જાય છે, કારણ કે જ્યારે જ્યારે ટેમ્પરેચર 40 ડિગ્રી ઉપર જાય ત્યારે એની અસર આપણા શરીર પર ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ બંને રીતે થાય છે. ડાયરેક્ટ અસર એ રીતે કે જ્યારે આપણે બપોરના ટાઈમે લગભગ 12થી 4માં જ્યારે ગરમીનો પારો સૌથી ઉપર હોય ત્યારે બહાર ફરીએ અને જો આપણા એક્સપોઝ ભાગો હોય, લાઈક ફેસ છે, હાથ છે, પગ છે, અને જે ખેત મજૂરી કે બહાર દાડિયા મજૂરી કરતા એવા લોકો તો બિચારા ઉપરનું આખું એમનું તન ખુલ્લું હોય ત્યારે સીધી એમના પર સ્ટનની અસર પડે. એટલે પહેલાં સ્કિનમાં બ્લેકનિંગ થાય, પિગમેન્ટેશન થાય, ડાયરેક્ટ અસરની વાત કરું છું. અને કોઈક વાર જો બરડાનો ભાગ હોય એમાં સતત એક્સપોઝર થાય તો એમાં બેઝલ સેલ કાર્સિનોમા અને સ્કેમસ કાર્સિનોમા જેવા કેન્સર પણ થઈ શકે. એટલે એ એક આ ડાયરેક્ટ અસર છે. બીજી ડાયરેક્ટ અસર એવી છે કે તમને ગરમી જેવી લાગે એટલે આપણું બોડીનું ટેમ્પરેચર વધે અને ઈશ્વરે આપણને એવી મિકેનિઝમ આપી છે કે એ ટેમ્પરેચરને નીચું લાવવા માટે આપણને ખૂબ પરસેવો થાય. આખા શરીરમાં પરસેવા માટેની ગ્રંથિઓ સ્કિનની નીચે આવેલી છે, એટલે જ્યારે પરસેવો ખૂબ થાય એટલે તમારા શરીરમાંથી પાણી નીકળી જાય. પાણીની સાથે ઇલેક્ટ્રોલાઇટ જેને સોડિયમ, પોટેશિયમ ને બીજા કેલ્શિયમ જેવા તત્વો હોય એ પણ નીકળે, એટલે તમારા શરીરમાં વોટર ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ જતું રહે. અને એના કારણે શું થાય કે તમને ચક્કર આવે, તમને માથાનો દુખાવો થાય, તમારા શરીરનું ટેમ્પરેચર વધવા માંડે, તમને વોમિટિંગનું સેન્સેશન થાય અને વોમિટિંગ પણ થાય. અને વોમિટિંગ થાય એટલે એક ફરી પાછું બીજું ડિહાઇડ્રેશનનું કારણ ઊભું થાય. એટલે ડિહાઇડ્રેશન એક ખૂબ મોટું ફેક્ટર ભજવે છે આપણી તબિયત બગડવા માટે. હવે જો આ જ ટેમ્પરેચર સતત ખૂબ ઉપર જતું જાય, જેમ અંબાલાલ કાકાએ કહ્યું કે 45-46 ડિગ્રી થાય, તો આપણા શરીરમાં જે બ્રેઇનમાં આવેલા અમુક સેન્ટર છે જે ટેમ્પરેચરને નીચું લાવવાનું કામ કરે છે, એ ટેમ્પરેચર પણ એ સેન્ટર પણ ફેલ થવા માંડે. અને જ્યારે ફેલ થાય એને આપણે જે લૂ લાગે એને હીટ સ્ટ્રોક ગરમીમાં કહીએ. એ હીટ સ્ટ્રોક ખૂબ ખતરનાક વસ્તુ છે. જો સમયસર સારવાર ના મળે તો એમાં મૃત્યુ પણ થઈ શકે છે. અને એમાં બે જાતના હીટ સ્ટ્રોક હોય છે, એક એક્ઝર્શનલ અને એક નોન એક્ઝર્શનલ. એક્ઝર્શનલ એટલે કોઈ માણસ જે ગરમીમાં ટ્રાવેલ કરતો હોય, બહાર ફરતો હોય, જેને ડાયરેક્ટ ગરમીની અસર થાય એ ડાયરેક્ટ જ કહેવાય. અને ઇનડાયરેક્ટ એટલે કે જે મોટી ઉંમરના વ્યક્તિઓ હોય, જેને બીજી બીમારીઓ હોય, લાઈક બ્લડ પ્રેશર હોય, ડાયાબિટીસ હોય, એ લોકો ઘરમાં હોય તો એમને ઘરમાં પણ હીટ સ્ટ્રોક લાગી શકે છે બેઠા બેઠા, એને નોન એક્ઝર્શનલ હીટ સ્ટ્રોક કહેવાય છે. અને હીટ સ્ટ્રોકમાં પણ આ જ અસર દેખાય, તમારા શરીરનું ટેમ્પરેચર ખૂબ વધવા માંડે. નોર્મલી 104-5 ડિગ્રી સુધી આપણી શરીરની ક્ષમતા હોય છે કે એને સહન કરી શકે, પણ જ્યારે ટેમ્પરેચર 106 ડિગ્રી તમને થર્મોમીટરમાં દેખાય, 107 ડિગ્રી, 108 ડિગ્રી, એટલે બ્રેઇન પર એની ડાયરેક્ટ અસર થવા માંડે સૌથી પહેલાં. અને બ્રેઇનના જે સેલ છે બહુ જ સેન્સિટિવ હોય છે, એનું જો પ્રોટીન ડીનેચર થઈ જાય તો બ્રેઇનના સેલ મરી જાય, અને બ્રેઇનના સેલ મરી જાય તો ઇરિવર્સિબલ ડેમેજ હોય છે અને એ ડેથનું અથવા સિરિયસ ઇલનેસનું કારણ બની શકે. અને જે લોકો ખાસ કરીને જે ગરમીમાં ટ્રાવેલ કરે છે અથવા જે લોકોને કામ કરવાની ફરજ છે, બપોરે ખેત મજૂરો છે, લારી ખેંચનારા આપણા ભાઈ બંધુઓ છે, એ બધાને તો કામ કરવું જ પડે છે. ત્યારે એમના માટે આ લૂ લાગવી અથવા હીટ સ્ટ્રોક થવો એ એકદમ ખૂબ જ એમના માટે રિસ્ક વધી જાય છે. ત્યારે આપણે એનાથી બચવા માટે શું કરવું જોઈએ એ મહત્ત્વનું હોય છે અને એના માટે હોસ્પિટલને ડૉક્ટર કઈ રીતે હેલ્પફુલ થાય એ પણ ખૂબ મહત્ત્વનું છે. તો આપણે ટૂંકમાં કહીએ તો કઈ રીતે આપણે એનાથી બચવું અથવા એની અસર ઓછી કરવી, તો નંબર 1 કે જે લોકોને અનનેસેસરી જવાનું ના હોય એ લોકો બપોરે 11થી 4-5માં જવાનું ટાળે અને જે લોકોને જવાનું છે એ લોકો શ્વેત કપડાનો ઉપયોગ કરે, એટલે સફેદ કપડાં બને ત્યાં સુધી પહેરે, કારણ કે સફેદ કપડાથી હીટ તમારી રિફ્લેક્ટ થઈ જતી રહે, તમારા શરીરમાં ના આવે. સનગ્લાસીસ પહેરવામાં આવે, એટલે કે આપણે ગોગલ્સ જે પહેરીએ છીએ એ પહેરીએ, ટોપી પહેરીએ. તમને ખબર છે કે આપણા જૂના બધા જ વડીલો ફાળિયું પહેરતા હતા. આ ફાળિયું એક બહુ જ સરસ વસ્તુ છે. સૌરાષ્ટ્રમાં આજે પણ ફાળિયું પહેરવાનો રિવાજ છે અને કપની સુધી આપણે હાથ પર પહેરણ પહેરવાનો રિવાજ છે. તો એના કારણે શું થાય કે તમે ડાયરેક્ટ હીટથી બચી જાઓ. એટલે તમે ડાયરેક્ટ હીટથી બચવા માટે તમારા કપડાં લૂઝ પહેરો, સફેદ કલરના પહેરો, ગોગલ્સ પહેરો, ટોપી પહેરો, આ બધાથી તમે બચો. સેકન્ડ વસ્તુ છે સતત તમારા શરીરને હાઇડ્રેટેડ રાખવાનું. હાઇડ્રેટેડ રાખવાનું મીન્સ કે તમારે સતત લિક્વિડ રહેતા લેવાનું, કારણ કે તમારા પરસેવામાં ખૂબ બધું ફ્લુઇડ લોસ થાય છે. એટલે લિક્વિડની અંદર આપણે જે અમૃત કહેવાય એ છાશ છે, લીંબુ પાણી છે અને જ્યુસ છે, શેરડીનો રસ છે. એ તમે હાઇજેનિક રીતે જો બનેલા, ઘરમાં બનેલા જો પીણાનો ઉપયોગ કરશો ને તો તમે ડિહાઇડ્રેશનથી 100% બચી શકશો અને હીટ સ્ટ્રોકથી પણ તમે ચોક્કસ બચી શકશો.
જી
બીજા 2 કે 3 ડાયટ હું તમને એવા કહેવા માગું છું કે જે મોટાભાગના લોકોને ફ્રીલી અવેલેબલ હોવા છતાં ખબર નથી હોતા. એક છે દૂધી, બીજું છે કારેલા અને ત્રીજું છે ફણગાવેલા મગ. આ ત્રણ વસ્તુ એવી છે કે જે તમને હીટ સ્ટ્રોકથી ટોટલી બચાવવામાં ખૂબ મદદ કરે છે. આ ડાયટનો ખૂબ ઉપયોગ કરવો જોઈએ. અને કોકમનું શરબત એ તમારા માટે હીટમાં ખૂબ આશીર્વાદરૂપ સાબિત થાય. તમારા ટેમ્પરેચરના, બોડીના ટેમ્પરેચરને કંટ્રોલ કરવાની કોશિશ કરે. એટલે તમે સતત તમારું હાઇડ્રેશન કર્યા કરો, લીંબુ પાણી પીવો, છાશ પીવો, જ્યુસ પીવો, પાણી પીવો. અને જો તમે બહાર ગયા અને જો તમને સનસ્ટ્રોક લાગ્યો તો તમે ચાર વસ્તુઓનું ખાસ ધ્યાન રાખશો, તમે સનસ્ટ્રોકવાળા દર્દીને બચાવી શકશો કે એક તો એને હેડેક થશે, એક એનું ટેમ્પરેચર વધી જશે, એને વોમિટિંગ સેન્સેશન, અને વોમિટિંગ થઈ ચક્કર ખાઈને પડી જશે. તમે કહ્યું તંબર ખાઈને ચક્કર ખાઈને પડી ગયા તો એવું થશે અને પછી શરીર એકદમ ઠંડુ પડી જશે. આ પરિસ્થિતિ એ એલાર્મિંગ છે. તરત જ હોસ્પિટલનો કોન્ટેક્ટ કરવો જોઈએ કે હોસ્પિટલમાં લઈ જવું જોઈએ અને તરત જ સારવાર આપવી જોઈએ. જો હીટ સ્ટ્રોકમાં પહેલી 15 મિનિટમાં આપણે સારવાર આપી દઈએ તો દર્દીને આપણે અથવા એ વ્યક્તિને ચોક્કસ બચાવી શકીએ છીએ.
ડૉક્ટર સાહેબ, ઉનાળામાં આપણે બધું કહ્યું, છાશ પીવી જોઈએ, આ બધું કહ્યું, પણ આપણામાં એક ગ્રંથિ છે, હું જાણતો નથી એટલે જ સમજવું છે. ઠંડુ પાણી પીવું, બરફનો ગોળો ખાવો, બરફવાળી વસ્તુઓ ખાવી. આપણે શેરડીનો રસ કયો, પણ રસ બી તો પાછો ઠંડો જોઈએ. ખરેખર એ પ્રકારે પીવું જોઈએ કે નોર્મલ તાપમાનવાળો જે શેરડીનો રસ હોય કે છાશ હોય એ પીવી જોઈએ?
રોનકભાઈ, આપણે ત્યાં બરફની ફેક્ટરીઓ બહુ હાઇજીન મેન્ટેન નથી કરતી, એટલે બહારનો બરફ ખાઈએ ને એ આપણા માટે હિતાવહ નથી. કારણ કે જે આપણા ઘરમાં આપણા ફ્રીજમાં આપણે ચોખ્ખા પાણીથી જે બરફ બનાવ્યો હોય એમાં આપણે શેરડીનો રસ બહારથી લઈ જઈએ, ચોખ્ખો હાઇજેનિકલી બનેલો ને એમાં નાખીને પીએ, અથવા આપણા ઘરમાં છાશ બનાવી હોય આપણે ફ્રીજના અંદર પાણી નાખીને મિક્સ કરીને પીએ, લીંબુ પાણી આપણે બનાવીને મૂકી દઈએ ફ્રીજમાં અને પછી ઠંડુ પીએ, અથવા ઠંડુ ના હોય તો પણ ચાલશે, પણ લિક્વિડ લેતા ખૂબ રહેવું જરૂરી છે, કારણ કે લિક્વિડ જ તમને બચાવશે. આપણા બોડીમાંથી જે પણ ફ્લુઇડ બહાર જાય એટલું ફ્લુઇડ રિપ્લેસ કરી દઈએ તો તમારા બ્લડનું સર્ક્યુલેશન પ્રોપર રહે અને બ્લડનું સર્ક્યુલેશન પ્રોપર રહે તો ટેમ્પરેચર મેન્ટેન થાય. એટલે એ બહુ જરૂરી બની જાય છે. હાઇજેનિકલી બરફના ગોળા હાઇજેનિક નથી હોતા. મોટાભાગની જગ્યાએ શરબતની અંદર ખૂબ બધી અલગ અલગ ટાઈપના કેમિકલ વપરાતા હોય છે, કલર વપરાતા હોય છે, એનો બરફ પણ કઈ જગ્યાએ બનતો હોય આપણને ખબર નથી હોતી, સારી રીતે બન્યો છે કે નથી ખબર હોતી, તો એ હિતાવહ નથી.
જી
પરંતુ આ જ વસ્તુઓ જો આપણે તમે ઘરમાં વાપરો, તમે ઘરમાં લીંબુનું શરબત બનાવો, ઘરમાં છાશ બનાવો, શેરડીનો રસ તમે હાઇજેનિકલી બહારથી બનાવેલો લઈ જઈને ઘરમાં બરફ નાખીને પીવો તો ચોક્કસ અસર થાય.
જી
અને બરફ ખાવા કરતાં આઈસ પેક તરીકે પણ બહુ સરસ રીતે વાપરી શકાય. જો તમને હીટસ્ટ્રોક લાગવા જેવું લાગે તો તમે એક નાનકડા તબકડામાં તમારા તગારામાં પાણી ભરી અને ઠંડુ કરી અને એમાં પગ મૂકશો ને તો પણ તમારા બોડીનું ટેમ્પરેચર નીચું આવી જશે.
જી ડૉક્ટર
આ પ્રયોગ યુરોપમાં 2 વર્ષ પહેલાં કરવામાં આવેલો કે જ્યારે એના ટેમ્પરેચર વધી ગયું ત્યાં પંખા તો હતા જ નથી, એટલે લોકોએ શું કર્યું કે ટબમાં પાણી ભરી ઠંડુ પાણી કરીને એમાં પગ મૂક્યા અને એનાથી એ લોકો પોતાનું ટેમ્પરેચર કંટ્રોલ કર્યું.
જી
આના સાથે બીજી વસ્તુ મારે ખાસ કરીને કે વેન્ટિલેટેડ તમારું શરીર હોવું જોઈએ, એટલે તમે લૂઝ કપડાં પહેરો અને ખુલ્લા કપડાં પહેરો જેથી હવાનું અવરજવર રહે. ઘરમાં એસી હોય તો એસી, એસી ના હોય તો પંખો, પણ ખુલ્લું વેન્ટિલેટેડ જગ્યામાં રાખો જેથી તમારું બોડીનું ટેમ્પરેચર કંટ્રોલ થઈ શકે.
જી
અને જે બી વસ્તુઓ મેં કહી છે હાઇજેનિકલી પ્રિપેર્ડ હોય તો જ ખાઓ. ખુલ્લા ધારો કે માખી બળબડતી હોય એવો રસ પીવો તો ઉપરથી વધારે તકલીફ થઈ જશે.
જી ડૉક્ટર
અને તમને ખબર છે કે આ સિઝનની અંદર મેક્સિમમ ખોરાક બગડી જતો હોય છે. આપણે જે ઘરમાં ખોરાક બનાવ્યો એ જો સારી રીતે આપણે ટેમ્પરેચર મેન્ટેન ના કરો તો ખોરાક બગડી જાય અને ઝાડા ઉલટીના કેસ થાય, જોન્ડિસના કેસીસ થાય. એટલે એ નવી બીમારી ના નોતરવી હોય તો આપણે હાઇજેનિકલી પ્રિપેર્ડ ઘરમાં બનેલો અને સ્વચ્છ રીતે સારી રીતે બનેલો ખોરાક અને પાણી લેવા જોઈએ.
જી ડૉક્ટર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, એ હકીકત છે, આ વખતે ગરમી વધુ પડવાની છે, સતર્ક રહેવું વધુ જરૂરી છે. આ તમામની વચ્ચે શાળાના વિદ્યાર્થીઓને પણ આપણે જાળવણી કરવી પડશે, કારણ કે અનેક શાળાઓ એવી છે જ્યાં પૂરતા ઓરડા નથી અથવા તો ઓરડાની છત તૂટેલી છે. સમાચાર જે આપ દ્રશ્યો જોઈ શકો છો એ બહુચરાજી તાલુકાના, મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના અંબાલા ગામની પ્રાથમિક શાળા છે. અહીંયા વર્ગખંડો છે પણ તૂટેલા છે, ક્ષતિગ્રસ્ત છે, એટલે બાળકોને બહાર બેસવું પડે છે. આવું અનેક ઠેકાણે થતું હશે. પ્રશાસનને હાથ જોડીને વિનંતી છે, અમારા સંતાનો 4 દિવસ ઓછું ભણશે તો ચાલશે, ઓછું ભણશે તો ચાલશે, અથવા તમે એમના માટે વૈકલ્પિક બેસવાની વ્યવસ્થા કરો, અથવા મહેરબાની કરીને ખુલ્લા આકાશ નીચે આ ગરમીમાં ન બેસાડશો, કેમ કે આ વર્ષે ગરમી અતિશય પડવાની છે. આ સંજોગોમાં આપણે આપણા શરીરનું ધ્યાન જાતે રાખવું પડશે. બીમાર પડીએ અને પછી દોડીએ એના કરતાં તડકે ઓછું બહાર નીકળી આપણા શરીરને બચાવીએ, જેના કારણે બીમારી બાદ હોસ્પિટલોની દોડ ન લગાડવી પડે. ફરીથી કહું છું, ગરમી વધુ પડશે, જરૂર વગર કામ વગર બહાર ના નીકળતા અને ડૉક્ટરોએ જે સલાહ આપી છે એ પ્રમાણેના જ કપડાં અને આહાર બંને રાખજો, નહીતર આ ગરમી આપણને મારી નાખશે.